સોમવાર "ચિંતન", દુઃખદાયક અવસ્થાના લાભ વિશે. જગતમાં આપણા પર અવારનવાર કષ્ટો અને કસોટીઓ અને દુઃખો આવી પડે છે. તે આપણા હિતમાં છે, કારણ કે દુઃખ માણસને અંતર્મુખ બનાવે છે. તેથી માણસને યાદ આવ્યા કરે છે કે હું આ લોકમાં પ્રવાસી જેવો છું, દુનિયાદારીમાં વિશ્વાસ મૂકવા જેવો નથી. આપણો આશય સારો હોય અને આપણે સારું કાર્ય કરતા હોઈએ ત્યારે પણ આપણો વિભેદ, આપણો વિરોધ, આપણા વિશે ગેરસમજ અને આપણી નિંદા થાય છે, ખરું ને? તે આપણા માટે લાભકારક છે. આવું થાય તે આપણને નમ્ર બનાવે છે અને મિથ્યા અભિમાનથી ઉગારે છે. દુનિયા આપણને ધિક્કારે, તરછોડે અને આપણે માટે ખોટા ખ્યાલ બાંધે ત્યારે આપણે ઉલટા વધારે વેગથી ઈશ્વર તરફ, આપણા આંતરસાક્ષી તરફ વળીએ છીએ. તેથી માણસે ઈશ્વર પર એટલો બધો સંપૂર્ણ વિશ્વાસ મૂકવો જોઈએ કે તેને દુનિયાની સહાનુભૂતિની જરૂર જ ન પડે. જ્યારે સજ્જન કે ભક્તજનને કષ્ટો, કસોટીઓ કે કુવિચાર કંડળે છે ત્યારે તેને ઈશ્વરની જરૂર તીવ્રપણે રહે છે. તેમની મદદ વિના તેનાથી કંઈ સારું કરી શકાતું નથી. પછી તે વધારે ઈશ્વરાભિમુખ બને છે. ઘણી વખત માણસ જીવનથી કંટાળી જાય છે અને છુટકારો ઈચ્છે છે, જેથી તે બંધનોમાંથી મુક્ત થઈને ઈસુ સાથે ઓતપ્રોત અને એકરૂપ થઈ શકે. ત્યારે તેને પાક્કી ખાતરી થાય છે કે પૃથ્વી પરના જીવનમાં પૂર્ણ સલામતી કે પૂરી શાંતિ શક્ય નથી. માણસની સમજશક્તિની બહાર પૂરી શાંતિ આપનાર તો ઈશ્વર છે. ઈસુ કહે છે, "મારી શાંતિ હું તમને આપું છું." અત્યારે બસ આટલું જ.